હરિ ઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે રામાપીરનું. રામાપીરની અષાઢી બીજ ઢોકળી આવી રહી છે, તો રામાપીરનું ભજન હું તમારા દ્વારા રજૂ કરું છું. તમને જો આ રામાપીરનું ભજન મારું સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ભજન એકદમ નવું છે અને ભજનનું નામ છે કે દ્વારકાથી નીકળ્યા દીનાનાથ જો. તો ભજન પૂરેપૂરું જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ. દ્વારકાથી નીકળ્યા દીનાનાથ જો, દ્વારકાથી નીકળ્યા દીનાનાથ જો, પોકરણ ગઢ અવતાર વાલો આવશે, પોકરણ ગઢ અવતારે વાલો આવશે. પિતા અજમલજી જુએ પીરની વાટ જો, પિતા અજમલજી જુએ પીરની વાટ જો, પગલી રે પાડવાને વાલો આવશે, પગલી રે પાડવાને વાલો આવશે. દ્વારકાથી ન નીકળ્યા દીનાનાથ જો, પોકરણ ગઢ અવતારે વાલો આવશે. માતા મીનળ દેવી જુએ પીરની વાટ જો, દેગુરે ઉતારવા વાલો આવશે. દ્વારકાથી ન નીકળ્યા દીનાનાથ જો, પોકરણ ગઢ અવતારે વાલો આવશે. વીરા વિરમદેવ જુએ પીરની વાટ જો, દલુડીયો ઝીલવાને વાલો આવશે. દુવારે ક્યાંથી ન નીકળ્યા દીનાનાથ જો, પોકરણ ગઢ અવતારે વાલો આવશે. હરજી ભાટી જુએ પીરની વાટ જો, બકરા રે દોવારે વાલો મારો આવશે. દુવારે ક્યાંથી ન નીકળ્યા દીનાનાથ જો, પોકરણ ગઢ અવતારે વાલો આવશે. બેની સગુણા જુએ પીરની વાટ જો, ભાણજને યુગારવા વાલો મારો આવશે. દુવારે ક્યાંથી ન નીકળ્યા દીનાનાથ જો, પોકરણ ગઢ અવતારે વાલો આવશે. બેની ડાલી જુએ પીરની વાટ જો, દર્શન દેવાને વાલો મારો આવશે. દુવારે ક્યાંથી ન નીકળ્યા દીનાનાથ જો, પોકરણ ગઢ અવતારે વાલો આવશે. રાણીને તલ દે જુએ પીરની વાટ જો, દર્શનનો દેનારો વાલો આવશે.
દ્વારકાથી નીકળ્યા દીનાનાથ જો પોકરણ ગઢ અવતારે વાલો આવશે. સંતો ભક્તો જુએ પીરની વાટ જો દર્શન દેવાને વાલો આવશે. દ્વારિકાથી નીકળ્યા દીનાનાથ જો પોકરણ ગઢ અવતારે વાલો આવશે. જય રામાપીર. જો તમને મારું આ રામાપીરનું ભજન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ, હર હર મહાદેવ.